તો નજર કરીએ અમરેલી ઉપર, તો અમરેલી ભાજપના ઉમેદવાર ફરી ખેતીમાં જોતરાયા. જ્યાં મતદાન પૂર્ણ થયા બાદ જે ભરત સુતરિયા જે છે, જેઓ અમરેલી લોકસભા બેઠકના ભાજપ તરફના જે ઉમેદવાર હતા, તેઓ ફરીથી મતદાન જે પૂર્ણ થતા ખેતીમાં જોતરાયા હતા. ત્યારે મતદાન પૂર્ણ થતા ભરત સુતરિયા ખેતી કામમાં જોડાયા. ત્યારે ટ્રેક્ટર લઈને ભરત સુતરિયા ખેતી કામે વળગી ગયા છે. ત્યારે જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા ભરત સુતરિયા.
મારા બાપ દાદાનો ધંધો છે અને મેં જે હું ઇલેક્શનમાં મત માગવા જતો હતો તો ખેડૂતનો દીકરો છું, તો હું રિયલી ખેડૂત જ છું. તમે આવ્યા હમણાં તો મને વાડીએ તમે ગોતતા ગોતતા આવ્યા, બરોબર? ખેતી કામ કરું છું, તમે નજર સામે જોયું. આ કાંઈ બનાવટી વીડિયા કાંઈ બનાવ્યા નહોતા. મેં તેથી હું પ્રસારમાં કહેતો, આજે કહું છું, ફોર્મ ભરવા આવીને ટ્રેક્ટર લઈ નીકળવી બનાવટી કહેવાય. રિયલી છે ને વાડીની અંદર આવવાનું શું કરું છું ને જોવો તો એ ખેડૂતનો દીકરો કહેવાય. થાક ખેડૂત દીકરાને લાગે જ નહીં. મત માગવા જવું હોય, પાર્ટીના કામ હોય તો રાત દિવસ દોડી લેવાનું અને ખેતીનું કામ હોય તો દોડી લેવાનું. મૂળ અમારે બે વિષય બરોબર છે, ખેડૂતનો દીકરો ઠાકે નહીં અને